ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. ગણના છ ચોવીસ પચીસ અને છવ્વીસ કહે છે, યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. હાલેલુયા. આપણા ઈશ્વરની મરજી આજે પણ એ જ છે કે તેમના લોક, તેમના પુત્રના રક્તમાં ખરીદેલા લોકોને તેમનો પ્રેમ મળે, આનંદ મળે, શાંતિ મળે અને તેમના આશીર્વાદોથી ભીજાઈ જાય. Hallelujah, praise the lord. દુખી છો, નિરાશ છો, ચિંતિત છો, ગભરાઈ ગયા છો, આર્થિક સંકટોમાં છો, માંદા પડી ગયા છો, જીવલેણ રોગ માલુમ પડ્યો છે, આર્થિક કટોકટીમાં વહી ગયા છો, દેવામાં ડૂબી ગયા છો, ઘરની જરૂરિયાત પૂરી થઈ શકે એવી પરિસ્થિતિ નથી, ત્યારે એ સર્વ બાબતોને માટે જેમ પાઉલ કહે છે એમ આપણે સાંભળીએ અને માનીએ અને એ પ્રમાણે પ્રભુની પાસે જઈએ. કશાની ચિંતા ના કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત, સોરી, રોડ કકડ સાથે નહીં, કકડાટ કરીને નહીં, પણ આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. કકડાટ નહીં, નિસાસા આંસુઓની જગ્યાએ આભાર સ્તુતિ સાથે પ્રાર્થનામાં પ્રભુની આગળ નમી જઈએ. અને પ્રાર્થના એ આપણો જરિયો છે આપણા પ્રભુની સાથે વાત કરવાનો, આપણા હૃદયની સર્વ બાબતો પ્રભુને જણાવવાનો એ રસ્તો છે વાલા મિત્રો, જે તમને અને મને અને દરેક એ વિશ્વાસીઓ જો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેમને માટે દ્વારો ખુલ્લા છે. પ્રભુનું વચન કે જે કંઈ તમે મારે નામે મારા પિતાની પાસે માગશો એ તમને આપવામાં આવશે. હાલેલુયા. માંથી સાત અને સાત માગો તો તમને મળશે. અને જો પ્રભુ ઈસુ પર ભરોસો કરીએ છીએ, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ અને જો તમે એનો વિશ્વાસ રાખીએ છીએ, તો જેમ સવારે કહ્યું એમ વિશ્વાસ કરનારાઓને માટે બધું જ શક્ય છે. Hallelujah, praise the lord. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં વિશ્વાસ રાખીએ. એવું કંઈ નથી કે જે તમારો અને મારો પ્રભુ તમારા અને મારા માટે કરી ના શકે. Hallelujah, praise the lord. એવું કંઈ નથી કે જે તમારા અને મારા પ્રભુ મારા અને તમારા માટે કરી ના શકે. આપણા ઈશ્વર પાસે આપણા માટે રસ્તા છે. હાલેલુયા. હા, પ્રભુની આપવાની રીત અલગ છે. તેઓ આપણા જેવા માણસ નથી કે મનુષ્ય સ્વભાવના નથી. તેમનું વિચારવું આપણા કરતા અલગ છે. આપણે જેવું વિચારે છે એમ નહીં. તેમને તો એક દિવસ હજાર વર્ષો બરાબર છે. એક દિવસ હજાર વર્ષો બરાબર છે. હાલેલુયા. માટે આપણી ઘડિયાળ, આપણા કેલેન્ડર અને આપણી ઈચ્છા પ્રમાણે પ્રભુની આગળ નમેલા રહીશું તો દુખી થઈશું. પ્રભુ જાણે છે કયા ટાઈમે કોને શું આપવાનું છે, એનો કયો સમય છે, બધું જ ઈશ્વરની પાસે છે. કોઈ બાબત એવી છુપાયેલી નથી અથવા કોઈ બાબત એવી નથી કે જે તમારા અને મારા વિશે આપણા ઈશ્વર જાણતા ના હોય. હું ઘણી વાર આખું છું, હજુ તો પિત્તર ઘરમાં આવે પહેલા પ્રભુ કે છે, ગો, જા જઈને ગલ નાખ, ગો ફોર ફિશિંગ. ગલ નાખવાનું કે છે. નેટ શબ્દો નથી, ઝાડ નહીં, ગલ. કે જે માછલીના મુખમાં નાડું આવશે. કેટલું? કે જેમ તારો અને મારો કર બંને ભરી દે. આપણો પ્રભુ સંપૂર્ણનો પ્રભુ છે. આપણો પ્રભુ વ્યવસ્થાનો પ્રભુ છે. એ હજારોની ભીડ ત્યાં અવાવરું જગ્યામાં હતી. આશરે પાંચ હજાર પુરુષ હતા, એ ઉપરાંત સ્ત્રીઓ અને એ ઉપરાંત બાળકો. પ્રભુએ તેમને ભોજન પણ આપ્યું. હાલેલુયા. અને બાર ટોકરીઓ જે ખોરાક વેસ્ટ કરવામાં આવ્યો હતો, છોડી દેવામાં આવ્યો હતો, બગાડવામાં આવ્યો હતો, એની બાર ટોકરીઓ ભરાય.
પેટ ભરીને પ્રભુએ બધાને ખોરાક આપ્યો. શિષ્યો બી ગયા હતા, ગાબરા થઈ ગયા હતા. તેઓ ડુમાસા પર માથું મૂકીને સૂતા હતા. શિષ્યો કહે છે, પ્રભુ, અમારો નાશ થઈ રહ્યો છે, એની શું તમને ચિંતા નથી? પ્રભુ ઉભા થયા અને બધું શાંત થયું. શબ્દ બોલ્યા, લોકો અચરજ પામ્યા, આ તે શી પ્રકારનો માણસ છે? સમુદ્ર પર તેનું માને છે, પવન પર તેમનું માને છે. એવા આપણા પ્રભુ છે આપણી સાથે અત્યારે. અને આજે તેઓ આપણને કહી રહ્યા છે, ઓ અલ્પ વિશ્વાસીઓ, તમારો વિશ્વાસ ક્યાં ગયો? તું કેમ રડી રહી છું? તું કેમ રડી રહ્યો છું? શું હું નથી? શું હું તારો દેવ નથી? ક્યારે તે મને હાક મારી અને મેં ના સાંભળી? પ્રભુ આપણને પૂછશે. તેમનું વચન પ્રમાણે તમે મને હાક મારો અને હું તમને ઉત્તર આપીશ. તેઓ તેમના વચન પ્રમાણે તેઓ આપણી સાથે હંમેશા વર્ત્યા છે. હમણાં ગયા વર્ષે આપણે પ્રભુનું એક વચન કબૂલ કર્યું હતું કે યહોવાનો હાથ જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે તમને બચાવી ન શકે, અને ત્યાં તેમના કાન એવા મંદ થઈ ગયા નથી, તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ન શકે. અને હજી પણ અત્યારે પણ હમણાં પણ તે જ તમારા અને મારા ઈસુ છે, ઉદ્ધારક છે, તારનાર છે. શા માટે બીએ અને શા માટે ગભરાઈએ? તેઓ છે એટલે બધું જ છે. તેઓ છે એટલે બધું જ છે. Everything is there. તેઓ નથી અને જગતનું બધું જ છે, તેનો કોઈ મતલબ નથી. તમારા અને મારા માટે એ સૌથી અગત્યની બાબત છે કે તમારો અને મારો ઈસુ તમારી અને મારી સાથે છે. તમારા અને મારા પ્રભુ ઉદ્ધારક તારનાર તમારી અને મારી વચમાં છે. હા, આપણે ઘણા બધા લોકો આનાની સંગતમાં મળ્યા છે. તેઓ તો કે છે બે અથવા ત્રણ મારે નામે ભેગા થયેલા હશે, તેઓની વચમાં હોઈશ. He is there. તેઓ આપણી મધ્યે છે, તેઓ આપણને જોઈ રહ્યા છે.
મારી વિનંતી છે કે પ્રભુ સર્વના ખભા પર હાથ મૂકે. પ્રભુ કે બીસ નહીં મારી દીકરી, બીસ નહીં મારા દીકરા, હું તારી સાથે છું. હાલેલુયા. બીએ નહીં, તમારી સાથે પ્રભુ છે, મારી સાથે પ્રભુ છે, આપણા બધાની સાથે પ્રભુ છે. તેઓ ભેદભાવ રાખતા નથી. જે તેમને બોલાવે છે તેમની પાસે જાય છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાય નહીં, અને જેમ પિત્તર તેમના પત્રમાં કહે છે એમ તમારી સર્વ ચિંતાઓ તેને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. Praise the lord. અને આપણે પણ આપણે બધી ચિંતાઓ પ્રાર્થના દ્વારા પ્રભુને જણાવીએ. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના કરીએ અને સાંજના સમયમાં આગળ વધીએ. સર્વ પરિસ્થિતિઓમાં બચાવનાર અમારા જીવનના માલિક, પૃથ્વીને ઉત્પન્ન કરનાર ઈશ્વર, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમારા વાલા દીકરા પ્રભુ ઈસુને માટે સ્તુતિ કરીએ કે જેમણે અમારા માટે રક્ત વેવડાયું, મૂલ્યવાન રક્ત વેવડાયું. અને પ્રભુ સર્વ બાબતોના માટે સ્તુતિ કરીએ છીએ. પવિત્ર આત્મા પિતાને માટે સ્તુતિ કરીએ છીએ કે સદાને માટે અમારી પાસે તેમને રહેવાને માટે મોકલી આપ્યા છે. Thank you, thank you પ્રભુ. અમે આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, અમે સર્વ તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ તમારા બાળકોને અત્યારે તમારી મદદની જરૂર છે તેમ તમે દરેકને તમે સહાય અને મદદ કરો. દરેકનો અવાજ તમે સાંભળો, દરેકની પ્રાર્થનાનો તમે ઉત્તર આપો અને દરેકની ચિંતાઓ તમે દૂર કરો. દરેક સમસ્યાઓને પ્રભુ તમે તમારા બાળકોના જીવનમાં શૂન્ય બનાવી દો. અને અમે જાણીએ છીએ પ્રભુ કે તમે એ સગડું કરી શકો છો.
પ્રભુ, આજે જેમ તમે દિવસે અમારી સંભાળ લીધી, કાળજી લીધી, તેમ હવે આગળના સમયમાં પણ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાતો પૂરી પાડો, અમારી સમસ્યાઓ દૂર કરો. અને પ્રભુ, જે આંખો રડી રહી છે, આંસુ સારી રહ્યા છે, તેઓના ઘરોની મુલાકાત લો, તેમના દુઃખને સાંભળો અને તેમના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. કોઈ આજે ખાલી હાથે પ્રભુ તમારા આશીર્વાદ વિના પ્રભુ આ પ્રાર્થના સંગમમાંથી ઊભા ના થાય. દરેક ઘરમાં તમારો આશીર્વાદ ઉતરી આવે, દરેકની જગ્યાઓ શુદ્ધ થાય, પવિત્ર થાય, અમંગળ બાબતો બળીને ભસ્મ થાય આજે એવી અમે પ્રાર્થના કરી છે. અને રોગ નમન વાળ પ્રભુ તમારા પવિત્ર નામ નાશ પામે, દરેક શરીર નિરોગી થાય એવી પ્રાર્થના. રોગ ગમે તે હોય, પ્રભુ ઈસુના નામમાં અમે એ અધિકાર લેતા પ્રાર્થના કરીએ છીએ અને વિશ્વાસ કરનારા હમણાં જ તમામ જગ્યા પર સાજા થાય, તમામ રોગોમાંથી તેઓ સાજા થઈ જાય. હા પ્રભુ અને પ્રભુ, હા રાજાઓના રાજા, તમારા બાળકો આજે તેમની સમસ્યાઓને તેમના ઘરોમાંથી ભાગતી જુએ એવી પ્રાર્થના કરીએ છીએ. દરેક ઉદાસીનતા ચાલી જાય અને દરેક ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે એવું થવા દો. પ્રભુ, માંદાઓને સાજા કરજો, જેમને તમારું નામ નથી મળ્યું તેમને તમારું નામ મળે, તમામ લડાઈ ઝઘડા દૂર થાય પ્રભુ, તમારા બાળકોની હૃદયની ઈચ્છાઓ પૂરી થાય, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, વિદેશ જવાના માર્ગો આશીર્વાદિત થાય, નાણાંનો આશીર્વાદ મળે, મકાનનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે, તેમના નોકરી ધંધા રોજગાર પુષ્કળ આશીર્વાદિત થાય પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ દેશ અને વિદેશમાં તેઓ આપી રહ્યા છે, પરીક્ષામાં તેઓ પાસ થાય અને તેમની સર્વ સમસ્યાઓ આજે શૂન્ય થઈ જાય પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે મુલાકાત લેજો અને તેમના દુઃખને તમે સાંભળજો અને યોગ્ય સહાય અને મદદ પહોંચાડજો. અમારી મિનિસ્ટ્રીને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરો.
અને પ્રભુ, આ પરિસ્થિતિમાં અમને જે પ્રમાણે તમારી સહાય અને મદદની જરૂર છે, એ સહાય અને મદદ અને તમારું બળ તમે પહોંચાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આ સંકટમાં જે કોઈ છે પ્રભુ, તેઓ તમારો આનંદ જુએ અને તમારી કૃપા જુએ એવું થવા દો. નાના મોટા પાપ ગુના માફ કરજો. આગળના સમય ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં તમારું પવિત્ર નામને તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને માન્ય કરજો. એમીન, એમીન, એમીન.